પતિ અને પત્નીનો સંબંધ ખૂબ જ મહત્ત્વનો ગણાય છે. એકબીજા પર વિશ્વાસ હોવો અને પ્રેમ હોવો એ ઘણી જ સામાન્ય વાત છે, પરંતુ આ બંનેના સંબંધોની અંદર પ્રેમ અને વિશ્વાસ, હૂંફની લાગણી એ ખૂબ મહત્ત્વની છે. પરંતુ આજે આપણે વાત કરવાના છીએ કે અમદાવાદ વિસ્તારમાંથી એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જેમાં પતિ પોતાની પત્નીને કોઈ એના જ મિત્ર સાથે એક જ પથારી પર સુવરાવતો હતો અને પતિ તેના મિત્રની સાથે પોતાની પત્નીને ખરાબ કામ કરાવી રહ્યો હતો. મિત્રો, આ વાત એવી છે કે જેમાં પત્ની ના છૂટકે પોતાના પતિની જે ઈચ્છાઓ હતી તેને વશ થઈને આવા ખરાબ કામ કરવા માટે તૈયાર થઈ રહી હતી. આ પતિનો મિત્ર પણ પોતાની પત્નીની જે કંઈ પણ મજબૂરી હતો તેનો લાભ તેનો મિત્ર ઉઠાવી રહ્યો હતો અને તે પણ ઘણા લાંબા સમયથી મિત્રની પત્ની સાથે આવું કામ કરી રહ્યો હતો. પરંતુ જ્યારે એક સમયે ઘણું બધું દૂર જે થઈ જવા છતાં પણ આ પત્ની દ્વારા સહન ના થતાં પત્નીએ પોલીસ ફરિયાદ કરાવી હતી અને પોલીસ ફરિયાદમાં પોતાના પતિની વિરુદ્ધ આવી રીતે કામ કરવાની એક જે ઈચ્છા હતી તે જણાવી અને પોલીસની સામે કેસ કર્યો હતો. એવી જ રીતે પતિના મિત્ર પર પણ ઘણા લાંબા સમયથી આવું કાર્ય કરી રહ્યો હોવાનો પણ કેસ દાખલ કર્યો હતો. જેનાથી એવું કહેવામાં આવ્યું હતું કે પતિનો આ મિત્ર કે જે એની પર પોતાની ઈચ્છા વિરુદ્ધ અને પોતાના પતિને સાથે ભોળપણનો લાભ ઉઠાવી અને એના પર આવું કામ કરી રહ્યો હતો. ઘણા લાંબા સમયથી ચાલી રહેલા આ કામનો પોલીસ દ્વારા જ્યારે ફરિયાદ લેવામાં આવી હતી ત્યારે આરોપીના પતિ અને આરોપીના પતિના મિત્ર બંનેના પર પોલીસ ફરિયાદ કરી અને બંનેની ધરપકડ કરી લેવામાં આવી હતી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. મિત્રો, આપણા આ વિડીયોની અંદર માહિતી તમને કેવી લાગી છે અમને જરૂરથી જણાવજો. સાથે જ પ્રથમ વખત આપણી ચેનલ પર આવેલા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, સાથે જ નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી દો, જેથી કરીને આવી જ માહિતી હર હંમેશ તમને ઝડપથી મળતી રહે. અને જો તમારા મિત્રોને પણ આપણી વિડીયોના ચેનલના જે કંઈ પણ વિડીયો ગમતા હોય છે તમારા મિત્રો સુધી શેર કરી દો, જેથી કરીને તેઓને પણ આપણી ચેનલ પર પ્રસારિત થતા આવા જ વિડીયોનો લાભ એમને ઝડપથી મળી રહે.